ચાલો મિત્રો, મને લાગે છે શરમ.
ઇધર દેખ,
મોટું જોઈએ એમ નથી.
વે જાઓ અંદર, વે જાઓ, કૂદકો મારો. જય માતાજી મિત્રો, કેમ છો મિત્રો? બધા મજામાં? બધા મજામાં છો ભાઈ? જો અત્યારે પાવાગઢ આવ્યા છીએ. આપણે ક્યાંથી આવ્યા હતો? નીચેથી ક્યાંથી ચડ્યા? બસ સ્ટેન્ડથી ચડ્યા ને? બસ સ્ટેન્ડથી હાલીને આવ્યા કાં આપણે? બસ સ્ટેન્ડથી હાલીને છે કા શું કહેવાય, માંગી માચી સુધી આપણે હાલીને આવ્યા. ના સુધી હાલીને તો આવ્યા. પછી છે ને ભાઈ કેવું છે ખબર કે સ્પર્ધા ચાલુ થઈ ગઈ. સ્પર્ધા હતી છેક મંદિર ઉપર સુધી છે ને દોડીને જવાની. એમાં મંદિર છે ને 11 વાગ્યા સુધી બંધ છે એમ કે 11-12 વાગ્યા સુધી. એટલે જો અત્યારે નીકળ્યા છીએ આ બાજુ. કયું ભદ્રકાલી એ મંદિર કહેવાય?
ભદ્રકાલી.
ભદ્રકાલી હે ને? ભદ્રકાલી, ભદ્રકાલી મંદિર બાજુ જવાનું છે. જો આ રૂટ ખાલી કેમ થાય,
બરોબર છે, ચડી જાય બીજું શું હોય.
વાર લાગશે પણ આવશે મજા એમ. ભાઈ એનો નજારો જો તમે. હમણાં મસ્ત હતું કા ઝાકળવાળું. ત્રણ જણા આવ્યા છીએ, હું, મોપા અને કાકા. ધીમે ધીમે જોઈએ હવે હમણાં નજારા જોઈએ છે અત્યારે. કઈ ઉપર તો હમણાં ઉપર મહાકાળી મંદિર નહીં જવા દેતા, મહાકાળી માના ભદ્રકાળી વાળા મંદિરે જવા દઈએ એટલે એ બાજુ જઈએ. હવે ક્યારે ગયા નથી, પહેલી વાર જઈએ. જોઈ આખા વ્લોગમાં બને રહેજો, તમને દર્શન કરાવીશ. જો ઝાકળ ઓછું થતું હોય હે, ઝાકળ ઓછું થતું જાય. શું બનાવ્યું?
હું તો આમ સ્નેપ મૂકું છું.
ઉતરી ગયા. સ્નેપ મૂકો. થાકી ગયા કે બસ એટલામાં?
આવું તો એ ચડવાનું છે.
હા, માવો બનાવી નાખેલા ચડી એમ. હા, પોરો ખાવો ઉભા રહ્યા. કેમ થાય?
ચડી જવાનું બીજું હોય ને. માતાજી ટ્રેન તો મળે જ ને ભાઈ.
ટ્રેન મળી રહે કે ટાઈમે? એ તો પછી હવે જોઈએ હવે કાલે ઉપર ચડવા દઈ. હે, નેટવર્કનો પ્રોબ્લેમ હે ભાઈ, નેટ નહીં હાલતો હે ને.
ચાલો મિત્રો, મને લાગે છે શરમ. ચોમાસામાં આવે તો મજા આવે. બાકી આગે દેખ કર, ચલે જા ચલે જા.
और बहुत अच्छा रास्ता है।
જો ભદ્રકાલી પગવા આવ્યા ને ભાઈ, ચેક ચેકણ છે ને આવા ઢગલા જ જોવા મળે, બધા ઘરે જ જોવા મળે, બધા ઘરે જ જોવા મળે ને ભાઈ.
બહુ મસ્ત નજારો છે ભાઈઓ.
એનો નજારો જો તમે, એક નંબર નજારો.
ઊંચો રાખ થોડોક ફોન, બસ સરખેથી દેખાય બધા.
કેમ ભાઈ નજારો કેવો હે?
હા બહુ મસ્ત યાર, આવો બધા
આવો બધા ભદ્રકાલી મસ્ત છે,
આવો.
એનો નજારો બહુ મસ્ત. જો ને ઉપર મંદિર કેવો મસ્ત દેખાય અહીંથી. હે ચેક ચેકણ ઓલી ઢગલી જ દેખાય. અહીંથી નીચેનો નજારો જો. હે ભરત કા, અહીંથી નીચેનો નજારો જો કેવો મસ્ત છે. લસરપટ્ટી ખાવી તમારે? અહીંથી સીધી જવાનું છન્ના કરતા નીચે એકદમ. હે
પહાડ મોટો જબર છે આમ.
એટલા પથ્થર જ દેખાય જો ને ઉપર.
આપણે પથ્થરમાં હાલવા રહ્યા ને એમાં મેળું.
સીડી કેમ પણ
બહુ બહુ મસ્ત યાર.
કેવી મસ્ત સીડી હે.
આગે આગે ऐसे
હે ભાઈ મોજ જો, જો અહીં ઢગલી જોજો, જાવ ને ઢગલી જ દેખાય. મજા આવે, મસ્ત વાતાવરણ.
હા બહુ મસ્ત है યાર.
વાડા વાડા બધું.
મારી ફોટો લે થોડા,
હે ચલો દોડો. ટ્રેકિંગ
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
કોને નહીં સર?
વિડિયો બનાવતો શરમાશો નહીં, શરમાવાનું લાગશે વાર પણ આવશે મજા.
હું
ફિર સે સીડી દિખા દો.
ભાઈ સીડી આવી પાછી આવી. જો આ ઢગલા જ છે એકલા, આ તળાવમાં ઢગલા બને. કપ જેવું છે આજ તો, કપ જેવું.
ઢગલાનો મતલબ ખબર હોય પાછા કોમેન્ટ કરીને કહેજો હો ભાઈ.
આમાં કોણે કોણે ઢગલા બનાવેલા કઈ જવો છે? કયો ઢગલો તમારો મન નહીં દેખાતો. હાલો ધીમે જઈ ઉપર. હજી કેટલો આગો હોય?
દર્શન કરી
એ ભદ્રકાલી મંદિર છે ને, ફોટો બોટો શૂટ બધું મને હતી, એટલે કાંઈ ભદ્રકાલી મંદિર આપણે કંઈ કર્યું નથી, ફોટો શૂટ એ નથી કર્યું ને વિડીયો નથી બનાવ્યો.
બતાવી ના શકો.
દર્શન કરવા દીધા પણ ઓલો વિડીયોગ્રાફી ને વિડીયો કોલમાં ને એવું બતાવવા ના મનાઈ હતી.
મનાય
હવે જો આપણે એ છે મહાકાળી મંદિરે ઉપર, ત્યાં તમને દર્શન કરાવી ના કરાવવા દેવી છે એટલે.
લાવો ને બેઠેલો. અહીંથી આવવાનું તો કામ
ભાઈ જો અત્યારે દૂધિયા તળાવ આવી ગયા છે ને, કાકા જો હાથ પગ ધોવા વહી ગયા. વે જાઓ અંદર, વે જાઓ. કૂદકો મારો મારો ડાય મારો. કેવું ઠંડુ પાણી છે?
બહુ ટકા.
બહુ ટ્રાફિક નથી આજે. બસ થઈ ગયું. ચાલા, હા હું ધોઈ નાખું બરાબર. લા
ચાલુ કરે હે 11 રૂપિયા. વહેલો વહેલો કેવું કે વિચાર કરો તમે. ડૂબિયા ડૂબિયા હું આ ખબર કરે મોર દરિયા ગાંડો લાગે ભાઈ, પાણી ના પીએ વાતે.
ઇધર દેખ, મોટું જોઈએ એમ નથી દેખા મોટું. મિત્રો જો અંદર તમે ઉપર પગી ગયા ગેટ પાસે. જય માતાજી, જય મા કાળી માં.
આ બધું એવો નહીં.
મંદિર પગી ગયા. ક્યાં થાક કેવા લાગે? ફૂલ થાકી જવા, ફૂલ થાકી ગયા બસ. હાલો હાલો, પગે લાગી આવી. હું તમને અંદરથી દર્શન કરાવું. અંદર પગી ગયા છીએ, દર્શન કરાવો. જય મા કાળી માં. તો હવે અમે દર્શન કરીને ગયા છીએ ને ભાઈ, અહીંથી જો દુધિયા તળાવનો નજારો જો ખાલી. આ દુધિયા તળાવ, અહીંયા અન્ન ક્ષેત્ર છે ને અહીંયા ઉપર હવન છે, અહીંયા ઉપર હવન છે. આ ગેટ આવું છે મિત્રો. હવે વિડીયો અહીંયા એન્ડ કરી, મળીએ આપણે નેક્સ્ટ વિડીયો. તો સુધી બધાને જય માતાજી, બાય બાય.